આપણા રૈયા ભક્તમંડળને લાખ લાખ કોટી કોટી વાર પ્રણામ કરીએ કે જેમણે ભજન ભોજન રાખી અરસપરસ સાધુ સંતોના દર્શન કરાવ્યા, અમને પાવન કર્યા, તે બદલ તેમનો ખૂબ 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 આભાર. પ્રથમ તો મારું કહેવું છે કે અમે વ્યાસપીઠ ઉપર બેઠા એટલે અમે મહાન છે એવું નહીં. હું તો એમ માનું છું બેહવાવાળા મહાન નથી, અહીંયા બેહારવાળા મહાન છે. એવા રૈયાના ભગત મંડળ માટે જોરદાર તાળી થઈ જાય. બીજું, વ્યાસપીઠ ઉપર બિરાજમાન આપણા પરમ પૂજ્ય સંત શ્રી ટોટણાથી દાસ બાપા પધાર્યા છે, એમના પાવન ચરણોમાં મારા કોટી કોટી વાર પ્રણામ છે. મહેન્દ્રરામ બાપુ પધાર્યા છે, નામી અનામી વ્યાસપીઠ ઉપર બિરાજમાન નાનદાસ સાહેબ કબીર આશ્રમના સંચાલક પધારે, ગમે તે નામી અનામી દરેક સંતોના પાવન ચરણોમાં મારા કોટી કોટી વાર પ્રણામ છે. તેમજ દૂર દૂરથી પધારેલા મારા ભાવિક ભક્તો સંતોને મારા અંતરના ઊંડાણથી હરદમ શ્વાસે શ્વાસે જય ગુરુ મહારાજ. સંતો જબરજસ્ત વાત કરી. એક અહીંયા નવીનતા દેખાય છે રૈયા ગામમાં, કારણ કે આ જગ્યાએ કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, કોઈ સંપ્રદાય નથી. અહીંયા દરેક સંપ્રદાયના સંતો પધાર્યા છે. સાહેબ સંપ્રદાયના સંતો છે, સનાતનના છે, નીરજ સંપ્રદાયના છે. ખરેખર હળીમળીને ભજન કરવું એ જ આપણા માટે ફાયદો છે. કોઈ સંપ્રદાય નથી, કોઈ પંથાપંથી નથી, અને પંથાપંથી કરે ભક્તિ કે સંતને લાયક ના કહેવાય સાહેબ. પંથ એક છે પણ એના ઉપર હેડવાળા રાહી અનેક છે. એટલે ટૂંકમાં ખુલાસો કરી દઉં પંથો વિશે, પંથ કોને કહેવાય. આપણો સત સનાતન ધર્મ ચાલે છે. સત સનાતન ધર્મ એટલે શું? સત એટલે પરમાત્માનું નામ છે, સન એટલે સર્વે, તન એટલે શરીર. સર્વેના શરીરમાં સત વ્યાપક છે, એનું નામ સત સનાતન ધર્મ. પછી યોગેશ્વર ચાલે છે સંપ્રદાય. યોગેશ્વર કોને કહેવાય? યોગ એટલે મિલન થાય અને સ્વ એટલે પોતે, પોતે પોતાનું મિલન કરે એનું નામ યોગેશ્વર. સ્વામિનારાયણ કોને કહેવાય? સ્વામિનારાયણ સંપ્રદાય ચાલે છે. સ્વામિનારાયણ એટલે શું? સ્વ એટલે પોતે, નારાયણ એટલે ભગવાન. તમે પોતે જ ભગવાન છો, બીજો કોઈ ભગવાન નથી સાહેબ. સંપ્રદાયમાં પડવાનું ક્યાં જ આવે છે સાહેબ? એક જ પરમાત્મા આત્મા ઉપર આવે છે. અને બીજું કહી દઉં, અહીંયા કઈ તમે ને હું જે શબ્દો બોલે છે મારા તમારા શબ્દો નથી સાહેબ, એ આદિ સંતોના શબ્દો છે, સંતોના શબ્દો બોલે છે. એનું તમને કે મને અભિમાન ન હોવું જોઈએ સાહેબ. તમને કે મને સાહેબ અભિમાન આવી જાય ને તો ભગત કે સંતને લાયક ના કહેવાય સાહેબ. એટલે આપણા સંતો કહેતા હોય છે, જીવન એવું જીવો કોઈ ફરિયાદ ના કરે, જીવન એવું જીવો કોઈ ફરિયાદ ના કરે, જીવન એવું જીવો ફરિયાદ કરે. વ્યાસપીઠ ઉપર બેસી ગામમાં, સીમમાં, કુટુંબમાં ગમે તે ગમે તેવું ના બોલો, પણ ગમે તેવું બોલો. સંતોએ 84 લાખ પ્રકારના જીવો બતાવ્યા છે. 84 લાખ પ્રકારના જીવો બતાવ્યા છે, એમાંથી 83,99,999 જીવો કપડાં પહેરતા નથી, પણ સાહેબ એમની માન મર્યાદા છોડી નથી. જ્યારે મનુષ્ય એક જ એવો છે, કપડાં પહેરે છે પણ એની માન મર્યાદા છોડી દીધી છે. સંબંધ અને સંબંધીઓ કેટલા છે એ મહત્વનું નથી, સંબંધ અને સંબંધીઓ કેટલા છે એ મહત્વનું નથી, કેવા છે એ મહત્વનું છે. કારણ કે 10 મણ લોખંડ કરતાં 1 તોલા સોનાની કિંમત વધારે છે.
દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, પણ બાકસની કિંમત 1 જ રૂપિયો છે. યાદ રાખજો મિત્ર, કોઈ દિવસ સળગાવવાળાની કિંમત વધવાની નથી. માળાના વખાણ તો બધા કરતા હોય છે, માળાના વખાણ તો બધા કરતા હશે, કારણ કે માળામાં એમને મોતી દેખાય છે. પણ હું તો સાહેબ એ માળામાં રહેલા દોરાના વખાણ કરું છું કે આ બધા મણકાઓને જકડી રાખે છે. એમ રૈયાના દરેક સંતો ભક્તોએ હળી મળી અમને વ્યાસપીઠ ઉપર દરેક મણકારૂપી સંતોને લઈ એક દોરામાં જોડી રાખ્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. બાકી સંતોના જ્ઞાનનો તો પાર જ આવે એમ નથી. આ વ્યાસપીઠ ઉપર બિરાજમાન દરેક સંતો જ્ઞાની પુરુષો છે. જ્ઞાનનો કોઈ પાર નથી, અખૂટ જ્ઞાન છે. આ ધરતી જેટલો કાગળ લઈએ, પૃથ્વી જેટલો કાગળ લઈએ, વનસ્પતિ છે એટલી કલમ લઈએ અને જેટલો સૃષ્ટિ ઉપર પાણી છે એટલી શાહી લઈને લખવા બેસીએ ને તો સાહેબ સંતોના જ્ઞાનનો પાર આવે એમ નથી સાહેબ. એટલે એનું પણ આપણને જ્ઞાન, બહુ સંતોએ ઘણી બધી વાતો કરી, ટૂંકમાં સમયના અભાવે ઘણી બધી વાતો કરી. નામ વગર કોઈ તર્યા નથી, નીરજ બાપુએ કીધું, અને કોઈ તરવાના નથી. નામની વાત આવે તો એક નોર્મલી વાત યાદ આવે છે. એકવાર શ્રી રામચંદ્રજી ભગવાન મનમાં વિચાર કરે છે કે મારા હાથથી નાખેલા પથરા તરે છે, આજ મારે જાતે અનુભવ કરવો છે. રામ હાથમાં પોણો જાલી સરયુ નદીના કિનારે જાય છે એનો જાતે અનુભવ કરવા માટે. હનુમાનજી સંતાને જોવા કરે કે મારો નાથ અલગ મૂડમાં છે, શું કરી રહ્યા છે? ત્યારે રામે હાથમાં પોણો જાલી આડાવળી નજર કરી, મને કોઈ જોતું તો નથી ને? જે હાથમાં પોણો જાલેલો હતો એ સરયુ નદીની માલિપા પધરાયો, પથ્થર ડૂબી ગયો. ભગવાન ભોઠા પડ્યા, ભગવાન વિચારવા પડ્યા કે મારા હાથથી નાખેલા પથ્થર ડૂબી ગયા. ત્યારે હનુમાનજી પ્રગટ થઈને તે બોલ્યા હતા, હે મારા નાથ, અમે જે પથ્થર નાખ્યા છે એ નામના છે અને તમે વગર નામનો પથ્થર નાખ્યો છે. જો રામ જેવાના વગર નામના પથ્થર ના ધરતા હોય તો આપણે મનુષ્ય છે, એટલે આપણે નામ લેવાનું છે. સદગુરુ આપેલા વચનનું ટૂંકમાં પતાવી દઉં. સદગુરુ આપેલા વચનમાં ભજનમાં રહેજો અને એ ભજન કર્યું છે એને ક્યાંય જવાની જરૂર નથી, ભગવાન સામેથી દર્શન આપશે. અને જ્યાં સુધી તમે હું ભજન નહીં કરીએ ત્યાં સુધી હું પણ મારા પણ માન બડાઈ ઈર્ષ્યા દેખાય મરવાના નથી, નથી ના નથી. એટલે પ્રભુનું ભજન કરો, હળી મળીને પ્રેમને ભાવ રાખજો. ભક્તિ ભાવની ભૂખી છે. કોઈ કુટુંબ હારે વિરોધ ન કરતા, અદેખાઈ ઈર્ષ્યા બધું છોડી પ્રભુના ભજનમાં રહેજો. આટલું કોઈ મારી વાણીને વિરામ આપું છું. સદગુરુદેવ કી જય.
જય હો, જય હો.